માં મેલડી તો અનેક રૂપે ઠેકાણે એના અનેક પરચા પ્રમાણ અને ભક્તોએ કરેલી તાવા થાય અને તાવા કરવા આવનાર સાથે પરિવાર, સગા સંબંધી, મિત્રો, નરનારીઓ, બાળકો અને ગઈઢિયા આવતા હોય અને પછી તો તાવાની પ્રસાદીઓની પંક્તિ પડે, બાળકો જમે એ તો માને ગમે. સત્યતાની એમ કહેવાય, આજે આપણે પણ એક વાતો સાંભળીએ છીએ. એટલે જ અમારા કવિ સુર બરદાઈની કલમ એમ મિત્રો કહેવાય ઉપડી હોય અને માણા એ ગુણગાન ગવાના હોય, પણ કેવા કે મહાદેવી તું મેલડી અને અનેક ઠેકાણે તું એક, બારોટ સુર બરદાઈ કહે તું તો રાખજે સૌની ટેક.
હે બબિયારા ડુંગરવાળી મેલડી રે માં, બબિયારા ડુંગરવાળી મેલડી રે માં, વિનવું માડી સાંભળને તું સાદરે. હો માં, હે માં, હો માં, વાંજિયા મેણા મેલડી માં ભાંગજો રે લો. હે માં, વાંજિયા મેણા રે માડી ભાંગજો રે લો. હે ટપકે આંસુડે ભીની આંખડી રે લો, ટપકે આંસુડે ભીની આંખડી રે લો, દેને માડી પગલીનો પાડનાર રે.
હો માં, હે માં, હો માં, વાંજિયા મેણા મેલડીમાં ભાંગ જોરેલો. હે માં, વાંજિયા મેણા રે માડી ભાંગ જોરેલો. હે અમે દંપતી આવ્યા શરે રે લો, અમે દંપતી આવ્યા શરે રે લો. હવે માડી તું છે તારણહાર જો. હે માં, હો માં, હે માં, વાંજિયા મેણા મેલડીમાં ભાંગ જોરેલો. હે માં, વાંજિયા મેણા રે માડી ભાંગ જોરેલો. હે અરજુ સુણીને માડી આવ્યા રે હો, અરજુ સુણીને માડી આવ્યા રે હો. દીધો માએ રૂડો આશીર્વાદ જો. હે માં, હો માં, હે માં, વાંજિયા મેણા મેલડીમાં ભાંગ જોરેલો. હે માં, વાંજિયા મેણા રે માડી ભાંગ જોરેલો.
હે નવ નવ માસે દીધો છે દીકરો રે લો, નવ નવ માસે દીધો છે દીકરો રે લો. ગુણ માના ગાતા સુરબર દાઈ જો, હો માં, હે માં, હો માં, વાંજિયા મેણા મેલડી માએ ભાંગિયા રે લો. હે માં, વાંજિયા મેણા રે માડી ભાંગિયા રે લો. હે માં, વાંજિયા મેણા રે માડી ભાંગિયા રે લો.